ઉપલેટા શહેર પેટા વિભાગ પીજીવીસીએલ દ્વારા ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં સ્માર્ટ મીટર મારવાની કામગીરી કરવામાં આવી રહી છે એક તરફ કેટલાક આગેવાનો દ્વારા આ કામગીરીનો વિરોધ થઈ રહ્યો છે તો બીજી તરફ વીજ તંત્રના અધિકારીઓએ આ કામગીરીને ગ્રાહકોની સુવિધામાં વધારો ગણાવી રહ્યા છે હમ એસવી પાગડાર નાયબ ઇજનેર ઉપલેટા શહેર પીજીવીસીએલ આજરોજ વડી કચેરી તેમજ અમારા સર્કલ ઓફિસની સૂચના મુજબ જે આ ઉપલેટા શહેરની અંદર પ્રથમ અમે સરકારી ઓફિસોની અંદર સ્માર્ટ મીટરની ઇન્સ્ટોલેશન કરવાની કામગીરી હતી જે પૂર્ણ થઈ ગયેલ હતી છે અને હવે દરેક કોમર્શિયલ તેમજ ઇન્ડસ્ટ્રીયલ કનેક્શનો છે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા માટેની કામગીરી ની શરૂઆત કરેલ છે અ એ અંતર્ગત આજે હોલટી રોડ ઉપર આપણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયા ઉપલેટા નગરપાલિકા એની હસ્તકની જે દુકાનો છે ત્યાં સ્માર્ટ મીટર બદલવાની કામગીરીની શરૂઆત કરેલ છે સ્માર્ટ મીટરની જો વાત કરીએ તો જેમ નવા એન્ડ્રોઈડ સિસ્ટમના આપણે ફોન છે એની અંદર વિવિધ એપ્લિકેશનો મારફત આપણે ઘણી બધી સુવિધાઓ પ્રાપ્ત થયેલ છે તેમ આ સ્માર્ટ મીટરની અંદર પણ એની એક મોબાઈલ એપ્લિકેશન આવે છે જેનાથી તમારો દૈનિક બીજ વપરાશ કેટલો થાય છે એનું તમે મોનિટરિંગ કરી શકો છો અને તમારો રોજિંદા વપરાશમાં તમે કઈ રીતે કરકસર કરીને વીજ બચત કરી શકો છો તે માહિતી પણ આ મીટરની અંદર આ સ્માર્ટ મીટરની અંદર એ ફેસિલિટી છે અને હાલ જે આ કોમર્શિયલ કનેક્શનોમાં સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવે છે તેની અંદર નોર્મલ જે મીટર છે એ મીટર અને આ મીટર એના મીટરની વીજ વપરાશની નોંધણીમાં કોઈ પણ પ્રકારનો તફાવત છે નહીં બંને નહીં જે એક્યુરેસી જે ક્લાસ છે એ બંને મીટરનો સેમ છે એટલે કે ગ્રાહકોમાં જે એક અસમંજસ કે જે છે કે ભાઈ આ મીટર છે એ ખાસ ફરે છે પણ એવું તદ્દન નથી જે જૂનું મીટર છે અને આ નવ મીટર બંને મીટરમાં નોંધણી યુનિટની એક સરખિત થાય છે જેટલું વીજ વપરાશ કરશો એટલા યુનિટની જ નોંધણી થાય છે અને બિલની અંદર પણ કોઈ પણ પ્રકારનો તફાવત છે નહીં એ તમારું રૂટિન અત્યારે જે જૂનું મીટર લાગેલું છે એની જે બિલિંગ પદ્ધતિ છે એ જ બિલિંગ પદ્ધતિ આ સ્માર્ટ મીટર ની અંદર છે એની અંદર કોઈ યુનિટ ના ભાવ વધવાના કે વધી જાય છે કે એવો જે ગેરમાન્યતા છે એ ખોટી છે એના માટે થઈને અમે અત્યારે ગ્રાહક લક્ષી અભિયાન કરી અને ઇન્સ્ટોલેશન ની કામગીરી ચાલુ કરે છે નિકુલ ચંદ્ર સ્કૂલ બોર્ડ ચેરમેન આજ રોજ દ્વારા જે ગવર્મેન્ટ દ્વારા જે ફાટ છે સ્માર્ટ મીટર ની તો આજે અમારી સ્થળ ઉપર અમારી દુકાને સબસીડી દ્વારા એનો સ્ટાફ લગાવવામાં આવે છે તો વાત કરીએ તો સ્માર્ટ મીટર જે શું છે એના માટે તો સ્માર્ટ મીટર દ્વારા જે આજે આપણે જોઈ રહ્યા છીએ કે આપણે જ્યારે બિલ ભરતા હોય ત્યારે આપણે ક્વેરી હોય છે કે મારે આટલું બધું બિલ કેમ છે શેનું શેનું ક્યાંનું બિલ છે તો સરકાર દ્વારા નવી ટેકનોલોજી દ્વારા નવા ટૂંકમાં થીમથી એક ટૂંકમાં તમે કેટલો ઉપયોગ કર્યો છે આજનો તમારો ઉપયોગ કેટલો થયો છે અને કઈ ઇવેન્ટ માનો કે તમારે ફ્રીજ હોય ટીવી હોય વોશિંગ મશીન હોય એસી હોય એ તમારો કેટલો ઉપયોગ મને એક કલાકમાં કેટલા યુનિટ લે છે તો એના માટે તમે તમારા ફોનની એટલે ટૂંકમાં ફોનમાં તમને બધો ખ્યાલ આવી જાય છે કે ભાઈ મારે દસ દિવસમાં આટલા યુનિટ ઉપરાના છે એમાં ફ્રીજના આટલા યુનિટ છે ટીવીના આટલા છે તો આ એક નવી આપણે કહીએ ને કે નવું વર્ઝન આપણે પેલા નોકે ફોન આવતા સાદા ફોન પછી આપણે સ્માર્ટ ફોન આવ્યા એમાં આપણે એન્ડ્રોઈડ ફોન આવ્યા આઈફોન ફોન આવ્યા એની જેમ એક આપણે આ જે નવી ટેકનોલોજી દ્વારા આપણે જે કહીએ છીએ ડિજિટલ ઇન્ડિયા તો એના માટેનું આ એક સરકાર દ્વારા નવું કાયમી માટે બધાના ફોનમાં બધાના ફોનમાં આ રી એપ્લિકેશન અને ખ્યાલ આવે કે આમાં કયું કઈ કઈ વસ્તુનો કેટલો ઉપયોગ થાય છે તો એના માટેની બધી આ સારી એવી છે યોજના અને બધાએ આ સમય લગાવવું જોઈએ લગાવીએ છીએ અસ્તુ